મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હા, હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ તમને આપણે. હા, કઈ રીતનું છે બધું. હા, તો જગદીશભાઈ આપણા ટ્રેક્ટરને સાફ સફાઈ કરે છે, જુઓ. હા, કાપો બાતો હું મારી નીકે હાવ ચમકાવી દેવું છે. હા, ને ઓલી બાજુ હાલે છે બીજું કામકાજ. રાણાભાઈ બાપા જે એલિવેટરના બોલ ઢીલા થયા છે વાટકાના, એ ટાઈટ કરે છે. હા, જો ઓલી જંગીર છે જી પાછળ પડી. હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ નીકળી ગયા છે. હા, એ જવાના હે જંગીરમાં. જો પાટા સોટી બોલાવી નાખવાની હે ભાઈ. હમણાં સૈણા, તુવેર, એક ધારું જીરું, બધી મોસમ. અને મહેશભાઈ જવાના હે રોટાવેટરમાં, જો. હા, તો ઓલરેડી કઈ જો જગદીશભાઈ પણ ઉપડી ગયા છે બજાજ લઈને. એને કાઢવાનું છે જીરું આજ. હા, ઝીણાવારી ગામમાં જાય છે. હા, જગદીશભાઈની મોજ. હા, તો હાલો, જગદીશભાઈને ફૂલ ટ્રેક્ટર ફાવી ગયું એટલે કંઈ ઉપાધિ નથી. અને દંતાર જો પીડા છે. અને આજ તો મહેશભાઈ હેલ્ડિંગમાં છે બધે. હા, એટલે આપણે મોડા મોડા ઉઠ્યા છે. તો હાલો, જગદીશભાઈ ઉપડી ગયા જીરામાં. તો ઓલરેડી ગાઈસ મહેશભાઈ ઉપડી ગયા રોટાવેટરમાં. હા, આજ તો આપણી વાડીમાં જ હાંકવાનું હે ભાઈ, જો ડબલ ધારાનું. તો આપણી વાડીમાં મારી દઈએ રોટાવેટર, બીજું હું. હા, તો ઓલરેડી ગાઈસ જો કારુભાઈ પણ ઉપડી ગયા છે. એ જાય છે ધાણા કાઢવા. હા, કારુભાઈ ને ફૂલ ફાવી ગયો, ઓલ રાઉન્ડર થઈ ગયા, કઈ ઘટે નહીં. હા, અને ફુવા બેસી ગયા ફૂકણી ઉપર. હા, દિલીપભાઈ એ કે આપણે ટ્રેક્ટરમાં બેહવું નથી, હાકડ થાય. ખડેલા આપણે બાંધ્યા છે અહીંયા. શિયારે શિયાર ટ્રેક્ટર હોય શિયાર ને ખડેલા શિયાર હો ભાઈ, જુઓ.
હા, તો ઓલરેડી ગાઈસ જો આપણે જતા હતા અને મહેશભાઈ ભટકા આપણે. હા, જો એ રોટાવેટર રાખવા ગયા હતા અને બીજા ભાઈને ત્યાં હવે જાય. હા. અને હાલો આપણે નીકળીએ. હા, તો ઓલરેડી કઈ ધાણામાં જેવું હાલતું હતું ત્યાં આપણે આવી ગયા હતા. હા, મહેશ મામા ત્યાં હાલે હે તો પાંત્રીથી ભરિયા હારે હે ધાણીના. હા, જો કારુભાઈ ઊભા. આપણે ન્યૂ હોલેન્ડ જે હે 4710 નવું લીધું. હા, એમાં હે હો કારુભાઈ. હા, માણસો સહિત ઓ ભાઈ. કારુભાઈ રેડી હાલે ને? હા, તો વાંધો નહીં. જો ભર હે કરેલા અને આ બાજુમાં હે એ આપણે વાવેતર કરી ગયા હતા ઓલરેડી પહેલા. હા, પાણી પાણી પાઈ દીધા અને તલ ઉગાવવો લીએ છે. ક્યાંક ક્યાંક દેખાય છે હજી તો. હા, જો આ રીતના તલ પણ ઉગી ગયા છે, દેખાય. હા, તો ઓલરેડી ગાઈસ જુઓ, ધ્રુવભાઈ નામ રાખ્યું છે આપણે છોકરાનું અને બધું ડેકોરેશન ગોઠવવાનું કામકાજ ચાલુ છે. આસ્થા નીતિન જો રમે છે. આ આસ્થા, આપણે શું કર્યું? આમ જોતો ઓય, આપણે શું કર્યું?
કે ભાઈ છઠ્ઠી છે કે?
આ બધું અમે ગોઠવું જો.
અમે ગોઠવું કે?
કેને કેને ગોઠવું? કાકે ને આસ્થા કા? હા, જો ધ્રુવભાઈના કાકે અને આસ્થા ગોઠવું છે બધું. અને રાજુભાઈ આવી ગયા છે.
માં આવી ગયા છે.
હા, જો આ મહેશભાઈ બધું ગોઠવી દીધું કા મહેશભાઈ? આ તની જો આસ્થા ને આસ્થા કેને ગોઠવું આ બધું? કેને ગોઠવું? કાકા. હા હા, તો હાલો જો માય બેઠા હે.
હેઠો પગ રાખો.
હા, આ જો ફેમિલી પરિવારનું હતું પણ હવે એટલા સભ્યો વધી ગયા હવે. હા, અને જો નિધિ કંઈક કામ કરે છે.
નિધિ શું કરે? કામ કરે? કામ.
શું કરે?
કામ કરું કે કામ કરું.
હા, નિધિ જો આસ્થાનો ફોટો લઈ અને એમાં લેસન કરે છે. લેસન કર ને.
હા.
હા.
હા, કામ કર.
આસ્થા કિનો ફોટો હે ઈ? આસ્થા ઓરું જોઈને કેતો કિનો ફોટો હે?
હા, તો ઓલરેડી ગાય જો તને હવે નીંદર આવે હે. હા, મોડું થઈ ગયું. આ બધે વાઈટ જોવે, ધ્રુવભાઈ આવે પછી બધું ગોઠવી કા જોવો. હા, અને માય બેસી ગયા છે આપણા વડામાં. હા, ધ્રુવભાઈ આવે પછી ફોટા બોટા પાડી અને આખો વિડીયો મોકલીએ તમને. જુઓ. હા.
હા, આમ જો દીકુ, ખાવાનું નથી. તારે થોડુંક સ્લો મોશનમાં કરી નાખીએ.
ના, એ તો થઈ જાય.
નીતિ.
એ નીતિ એમ જો આવું.
એ તો હેપી જ ઊભી છે બેઠી હોય.
આસ્તા આસ્તા આસ્તા.
એટલે હા, ચલે.
આસ્તા આમ આમ કરી હા
આમાં નીતિ આમ કરે, આમ કરતા નીતિ, નીતિ તની બકે, તની બકે, તની બકે.
જો જુઓ તારા ભાઈ જો.
લાલો દાંત કાઢે. ત્રાહું હાલશે ને આમ ઉતારે.
હા હા, ઊભો બે.
નીતિ, નીતિ, આ બાજુ જો. જો છોકરી ડાયું.
આસ્તા.
તને, એ તને, તને.
હાલ હાલ.
તને.